સોને કી સડી.
કોણ કે હું ઢેલડીનો, કોણ કે હું ઢેલડીનો રાજા રાવત રણસિંહ.
વાહ વાહ વાહ.
અરે તમે બધા મને ઓળખો જ છો. લાવો તારે અત્યારે હાલ મારા પ્રધાનજીને બોલીને મારા રાજની હાલચાલ પૂછું. પ્રધાનજી, પ્રધાનજી,
કમે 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 કમે. જી મહારાજા, પગ પકડું ગરું પકડું, પગ પકડું ગરું પકડું, પગ પકડું ગરું પકડું.
અરે પ્રધાનજી,
સત્ય છે એ સ્વીકારવું જ પડે બાપુ.
આપણા રાજમાં ગાય ચારો કેવી રીતે દેખાઈ રહ્યો છે?
છૂટા જ નહીં, શું નાખું?
અરે પ્રધાનજી, સાવ આવું આપણા રાજમાં ચાલી રહ્યું છે.
જી બાપુ. બાપુ તમારા ધંધા જેવા હે, આમાં કઈ નહીં રે.
પ્રધાનજી,
અરે હશે બાપુ, હવે જવા દો, પણ સાચું હે તો કેવા દો.
હમણાંથી કઈ સારા સમાચાર તમે મને આપ્યા નથી.
મારી કોશિશ જારી જ છે.
અરે પ્રધાનજી, તમને ખબર છે કે રૂપ સુંદરી વગર હું રહી નથી શકતો.
જી મહારાજા.
એના માટે મારું રાજ પણ અર્પણ કરવા તૈયાર છું.
અરે મહારાજ, અરે મહારાજ, સવાબ ને શરાબનો શોખ ન કરીએ રાજન, ન કરીએ.
પ્રધાનજી,
જી બાપુ.
ગમે ત્યાં જાય અને મારા માટે રૂપ સુંદરી અહીંયા રાજમાં હાજર કરો.
પણ અત્યારે ને અત્યારે
હા, અત્યારે ને અત્યારે ગમે ત્યાંથી લાવો.
જાગે ત્યારે માગે, આવા રાજા તો ભીખ માગે.
અરે પ્રધાનજી, મારી આજ્ઞાનું પાલન કરો તમે.
અરે મહારાજ, ટોલા મારું ગજરા મારું, મારો મગજ હટે તો તમને મારવા હશે બાપુ, જવા દ્યો, કરું રો, હું મારા મિત્રને કોલ કરું. Hello Kalu, please come. Hello hello hello.
બાપુ ફૂલ થઈ ગયો તો આવું હલવે હલવે, તમે ચિંતા ના કરશો.
ઓ
હારું ના
મજા મજા. કાળુ
એ બાપુ શું જોઈએ બોલો, બધું સંગત.
બોલો બોલો, જે જોઈએ એ નથી.
પ્રધાનજી, આ કોણ છે?
અરે આ મારો સિક્રેટ જાસૂસ છે, તમે ના કીધું?
તો આ બધું શું?
લે, આપણા રાજ્યની તિજોરીઓ ખાલી, બોટલ નો વેત નહીં, રેડી પોટલી
લાવો તાર હું મદિરા પાન થોડો કરું.
ના હોય.
હા,
બાપુ અમદાવાદમાં બહુ ઇંગ્લિશ ભીધો, પણ બધું દેશી જ મળે આપણે અહીં.
દેશી તો દેશી.
એટલે પૂછો ગ્લાસમાં પીસો કે ગ્લાસમાં પીસો?
હા, ગ્લાસમાં જ. રાજા હંમેશા ગ્લાસમાં જ પીવે,
પણ
પૈસા જ નથી છે ને ગ્લાસના, સ્ટીલનો છે.
સ્ટીલનો પણ ચાલશે.
આપી દે કાળું બાપુને આપી દે, ઇફેક્ટ આપજો નટુ.
બાપુ મા બે પીજો નકે.
એ મેં તો પેલી રે ધાર નો પીધો, એ ઓલા કાર્ય મને પીવડાયો રે, એ મધરો દારૂડો મેં કે વળા, એ મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કે. હવે પતવાનો રાણો ફૂલ થયો ફૂલ. એ હે મારા પ્રધાન, એ મારા કાર્ય, એ મારા પ્રધાન મને પીવડાયો રે. એ હવે ધીમે ધીમે મને થોડો ચડ્યો રે, પણ કેમ ચડ્યો કે પોચ વાગે ને પગ મારા તૂટે ઓળા, એ મોડું થાય તો માથું મારું દુખે. એ મારા ભાઈબંધોએ આવા બેકાર રાજા હોય ને સાહેબ પતન થઈ જાય. હે મારા રાજાને મને પીવડાયો રે, વધરો દારૂડો મેં કે
બાપુ બીડી પીશો?
કરી નાખી નાની વાત.
આ
સિગરેટ નો શોખીન છું, ખાખી ક્યારે પીતો નથી, અને મળે ઠૂઠા તો આખી ક્યારે પીતો નથી. વગાડ બાંગા વગાડ,
બાપુ પણ પૈસા ના હોય તો થાય લાવે આપણે બીડી.
માગવાથી ભગવાન મળી જાય, પૈસા નહીં મળે. આપણા ગામના સરપંચ ગોવિંદભાઈ રૂપાભાઈ તરફથી આ પાત્રમાં 501 રૂપિયા ભેટ લખી લો. વગાડ વગાડ.
રૂપ સુંદરી,
રૂપ સુંદરી, એ રૂપ સુંદરી, એ રૂપ સુંદરી,
આ તો કે રૂપ સુંદરી.
બાપુ.
બાપુ હું તો કાલું, રૂપ સુંદરી તો ગોતવાની.
હવે બગડી બાપુ, તમારી બગડી.
કાળું કાળું રૂપ સુંદરી નથી?
તો કાળું છું.
ના હે કાળિયા, મને એવું લાગે કે રાજાને વધારે થઈ ગયું છે.
આમ
બાપુ આ તો પીર તાળીનો હતો, દારૂ સડી જાય ને.
એમને હવે શાંતિથી મહેલની અંદર સુવડાવી દે ને આપણે જઈએ બાપુના માટે રૂપ સુંદરીની
કાળું
બાપુ
તપાસમાં.
રૂપ સુંદરી લાવો.
બાપુ હજુ વાર છે,
મળી જાય બાપુ.
હું જઉં મારા શયનખંડમાં,
વાર છે
જાઓ.
તમે રૂપ સુંદરી લઈને આવો.
ઓકે.
કાળું કુંડાળું.
બાપુ. હા હા, અરે અરે
કાળું રાજાએ તો કરી.
બોલો. કરી કાળા ઘરની કરી.
હે રાવતને ચડ્યો, આ તો આખા ઢેલડીને નડ્યો.
હા હા.
હાલો તાર આપણે રૂપ સુંદરીની તપાસમાં એક ઝલક માર દે મારા ભાઈ. આવ્યો રે મેહુલિયો એ અમર લોકથી, અનસરયુ બીમારી એવી ચારણી ને લઈ જાય જગાડું દિલનું. એ હું તો પૂછું રે રે સંદેશો મારા રાજવી.
હલો, બોલો રામા પીરની જય. 10 મિનિટ માટે આપણે આરતી લઈ લઈએ રામદેવ પીરની, ખાલી 10 જ મિનિટ માટે. 501 રૂપિયા રામ ભરોસે મળી આવે, બોલો રામા પીરની જય. 210 રામ ભરોસે મળી આવે, બોલો રામા પીરની જય. 501 કોલા સાગરભાઈ રામાભાઈ તરફથી મળી આવે, બોલો રામા પીરની જય. સાધુ નાગમતીબેન આકાશકુમારથી 501 રૂપિયા મળી આવે, બોલો રામા પીરની જય. 500 રૂપિયા ભાલૈયા દલાભાઈ જેઠાભાઈ ધર્મસભા નિમિત્તે મળી આવે, બોલો રામા પીરની જય. 501 ઓરમણિયા સુરેશભાઈ નરેશભાઈ તરફથી મળી આવે, બોલો રામા પીરની જય. 1001 નિકિતાબેન પરેશભાઈ ભલગામડિયા મળી આવે, બોલો રામા પીરની જય. 200 રૂપિયા નાયક ભરતભાઈ ગેલાભાઈ ઓનલાઈન મળી આવે, બોલો રામા પીરની જય. 200 રૂપિયા રામ ભરોસે ધર્મ સમાજ સભા નિમિત્તે મળી આવે, બોલો રામા પીરની જય. 200 રૂપિયા નાયક હર્ષદભાઈ રણછોડભાઈ તરફથી મળી આવે, બોલો રામા પીરની જય. 1001 ડોડિયા હર્ષદભાઈ જેસંગભાઈ રોકડા મળી આવે, બોલો રામા પીરની જય. 1001 ડોડિયા પારગીતભાઈ સુખાભાઈ ના મળી આવે, બોલો રામા પીરની જય. 501 ડોડિયા મનુભાઈ ભીખાભાઈ ના મળી આવે, બોલો રામા પીરની જય. 501 પરમાર ગોવિંદભાઈ રૂપાભાઈ રાવત રણસીના પાત્રમાં આપે, બોલો રામા પીરની જય. 100 રૂપિયા ગ્રામ ભરોસે મળી આવે, બોલો રામા પીરની જય.